આપણે અગાઉના વિડીયોમાં લેસન નંબર 1, 2 અને 3ના 1 માર્કના પ્રશ્નો જોયા હતા. આ વિડીયોમાં થોડા આગળ વધીએ. તમે 1 અને 2 માર્કના અને વિકલ્પો ઝડપથી તૈયાર કરો. ગૃહ ઉદ્યોગો દ્વારા કઈ કઈ ચીજો તૈયાર થાય છે? ગૃહ ઉદ્યોગો દ્વારા કપડાં, ચટાઈઓ, વાસણો, ફર્નિચર, નાની મૂર્તિઓ, માટીના વાસણો, ચામડામાંથી બનાવેલી ચીજો, સોનાના કે તાંબાના ઘરેણાં વગેરે ચીજો તૈયાર થાય છે. આ પ્રશ્ન ત્રીજા પાઠમાંથી જ છે. પછી આપણે આગળ વધીએ છીએ. થોડું આગળથી રિવિઝન કરું છું. ખનિજની વ્યાખ્યા આપો. નિશ્ચિત અણુરચના, રાસાયણિક બંધારણ અને સમાન ગુણધર્મ ધરાવતા ધન, પ્રવાહી, વાયુમય પદાર્થોને ખનિજ કહે છે. ધાત્વિક ખનિજના ઉદાહરણ આપો. લોખંડ, તાંબુ, સીસુ, જસત વગેરે ધાત્વિક ખનિજના ઉદાહરણ છે. પહેલો પાઠ હતો આપણો માનવ ભૂગોળ અને એના પછીનો પાઠ હતો આપણો વસ્તી. માનવ ભૂગોળમાંથી ખાસ તો સંભવવાદ અને નિશ્ચયવાદ એ બે પ્રશ્નો અગત્યના પૂછાય છે. તૃતીયક પ્રવૃત્તિના ઉદાહરણ આપો. વેપાર, પરિવહન, સ્વાસ્થ્ય, દૂરસંચાર, શિક્ષણ, મનોરંજન વગેરે સેવાઓ તૃતીયક પ્રવૃત્તિના ઉદાહરણ છે. ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ખંડમાં થઈ? ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત યુરોપ ખંડમાં થઈ. હવે આપણે લેસન નંબર 4 શરૂ કરીએ. ઇન્ટરનેટના આંતરરાષ્ટ્રીય વ્યવહારનું ઉદ્ગમ કેન્દ્ર કયો દેશ છે? ઇન્ટરનેટના આંતરરાષ્ટ્રીય વ્યવહારનું ઉદ્ગમ કેન્દ્ર યુએસએ છે. ગુજરાતના કયા શહેરમાં IT ક્ષેત્રના સંકુલ કાર્યરત છે? ગુજરાતના ગાંધીનગરમાં IT સેલના IT ક્ષેત્રના સંકુલ કાર્યરત છે.
ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે શું? ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે માહિતીનું સંયોજન, એનું પ્રોસેસ, માહિતીનો મોટા પાયે સંગ્રહ અને પ્રસારણમાં સહાયભૂત થતા સાધનો. ફરીથી વાંચું છું. ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે શું? ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે માહિતીનું સંયોજન, પ્રોસેસ, માહિતીનો મોટે પાયે સંગ્રહ અને પ્રસારણમાં સહાયભૂત થતા સાધનો. વર્તમાનમાં મનોરંજનના માધ્યમો કયા છે? વર્તમાનમાં પ્રવાસ, પર્યટન, દૂરદર્શન અને ઇન્ટરનેટ મનોરંજનના માધ્યમો છે. સમૂહ માધ્યમોના નામ આપો. રેડિયો, વર્તમાનપત્ર, દૂરદર્શન, ફિલ્મ વગેરે સમૂહ માધ્યમો છે. ચતુર્થક પ્રવૃત્તિઓનો હેતુ જણાવો. ચિંતન, સંશોધન અને વિકાસ માટે નવા વિચારો આપવાના હેતુથી ચતુર્થક પ્રવૃત્તિઓ છે. ભારતના કયા શહેરોમાં IT ક્ષેત્રના સંકુલો કાર્યરત છે? ભારતમાં બેંગલુરુ, ગાંધીનગર, હૈદરાબાદ, પુણે વગેરે શહેરોમાં IT ક્ષેત્રના સંકુલો કાર્યરત છે. હવે વાંચવાનું, લખવાનું વગેરે વગેરે, પણ સાથે સાથે યાદ પણ રાખવાનું છે, કારણ કે યાદ રાખ્યું હશે તો જ આપણે પરીક્ષામાં લખી શકીશું. કેટલું યાદ રહે છે એ જરા જોઈ લેજો. ભારતના કયા શહેરોમાં IT ક્ષેત્રના સંકુલો કાર્યરત છે? ભારતમાં બેંગલુરુ, ગાંધીનગર, હૈદરાબાદ, પુણે વગેરે શહેરોમાં IT ક્ષેત્રના સંકુલો કાર્યરત છે. સરકાર દ્વારા લોકોને કઈ સેવાઓ અપાય છે? સરકાર દ્વારા સુરક્ષા, શિક્ષણ, સ્વાસ્થ્ય, સફાઈ અને કાયદાકીય વ્યવસ્થા જેવી અનેક પ્રકારની સેવાઓ સરકાર દ્વારા લોકોને અપાય છે. ચતુર્થક પ્રવૃત્તિ એટલે શું? માનવીને અપાતી વિશિષ્ટ પ્રકારની સેવાઓને ચતુર્થક પ્રવૃત્તિ કહે છે, જેમ કે સંશોધન, વીમો, માહિતી સંગ્રહ, માહિતીનું ઉત્પાદન વગેરે. ચતુર્થક પ્રવૃત્તિ એટલે શું? માનવીને અપાતી વિશિષ્ટ પ્રકારની સેવાઓને ચતુર્થક પ્રવૃત્તિ કહે છે, જેમ કે સંશોધન, વીમો, માહિતી સંગ્રહ, માહિતીનું ઉત્પાદન વગેરે.
મનોરંજન સેવાઓના ઉદાહરણ આપો. દૂરદર્શન, રેડિયો, ફિલ્મ અને સાહિત્ય મનોરંજન સેવાઓના ઉદાહરણ છે. આગળ જોઈ લઈએ. તૃતીયક પ્રવૃત્તિ કોને કહે છે? આ પૂછાય જ છે ભાઈ. પ્રથમ પ્રવૃત્તિ, દ્વિતીયક, તૃતીયક, ચતુર્થક અને પંચમ, આ પ્રવૃત્તિઓ તો પૂછાય જ છે અને પાઠના નામ પણ છે. માનવીને આપી શકાય તેવી સેવાઓને તૃતીયક પ્રવૃત્તિ કહે છે. સુથાર સેવા આપી શકાય. સુથાર, રસોઈયા, વકીલ, શિક્ષક, અધ્યાપક વગેરે દ્વારા અપાતી સેવાઓ તૃતીયક પ્રવૃત્તિ છે. આમાં કોઈ વસ્તુ ન મળે, માત્ર સેવા મળે. સિલિકોન વેલી એટલે શું? આ પણ પૂછાય છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી સંદર્ભે ઘણા વિકસિત ગૃહ ઉદ્યોગોનું એક સંકુલ એટલે સિલિકોન વેલી. ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગથી કયા નવા ક્ષેત્રનો વિકાસ થયો છે? ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગથી જીનેટિક એન્જિનિયરિંગના નવા ક્ષેત્રનો વિકાસ થયો છે. પંચમ પ્રવૃત્તિ સાથે કયા પ્રકારના લોકો જોડાયેલા છે? પંચમ પ્રવૃત્તિ સાથે વિવિધ ક્ષેત્રના નિષ્ણાતો, નિર્ણય નિર્ધારકો, ઉચ્ચ પ્રકારના સલાહકારો અને નવી નીતિઓના નિર્ધારકો વગેરે પ્રકારના લોકો જોડાયેલા છે. પંચમ પ્રવૃત્તિની મહત્વની બાબતો કઈ છે? સૂચના પ્રૌદ્યોગિકી, માનવ સંસાધન, ગ્રાહક સહાયતા અને કોલ સેન્ટર સેવાઓને વધુ ઉત્પાદક, ઝડપી, સરળ બનાવવાની પ્રક્રિયાઓ પંચમ પ્રવૃત્તિની મહત્વની બાબતો છે. પ્રકરણ નંબર 5. વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? કોમેકોન વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન છે. સહારાનું રણ કયા ખંડમાં આવેલું છે? સહારાનું રણ આફ્રિકા ખંડમાં આવેલું છે. ભારતમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત ક્યારે અને ક્યાં થઈ? ભારતમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત 16 એપ્રિલ 1853માં મુંબઈ અને થાણે વચ્ચે થઈ હતી. વિશ્વનો સૌથી મોટો લાંબો આંતરિક જળમાર્ગ કયો છે? ગ્રેટ લેક્સ અને સેન્ટ લોરેન્સ જળમાર્ગ વિશ્વનો સૌથી મોટો આંતરિક જળમાર્ગ છે.
રાષ્ટ્રીય જળમાર્ગ 1 કયો છે? તેની લંબાઈ કેટલી છે? ગંગા નદીમાં હલ્દિયાથી અલ્હાબાદ સુધીનો જળમાર્ગ રાષ્ટ્રીય જળમાર્ગ 1 છે. તેની લંબાઈ 1620 કિલોમીટર છે. પરિવહનની વ્યાખ્યા આપો. માનવી અને ચીજવસ્તુઓની એક સ્થળેથી બીજા સ્થળે થતી હેરફેરને પરિવહન કહે છે. જમીન માર્ગના બે પેટા વિભાગો જણાવો. જમીન માર્ગના બે પેટા વિભાગો સડક માર્ગ અને રેલ માર્ગ. વિશ્વમાં સૌ પ્રથમ રેલવેની શરૂઆત કયા બે શહેરો વચ્ચે થઈ હતી? વિશ્વમાં સૌપ્રથમ રેલમાર્ગની શરૂઆત 1825માં ઇંગ્લેન્ડના સ્ટોકટન અને ડાર્લિંગ્ટન શહેરો વચ્ચે થઈ હતી. ભારતનો આંતરિક જળમાર્ગ 1 કઈ નદી પર આવેલો છે? ભારતનો આંતરિક જળમાર્ગ 1 ગંગા નદી પર આવેલો છે. પરિવહનના માધ્યમો જણાવો. પરિવહન એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ લેવું. જમીન, જળ, હવાઈ, પાઇપલાઇન અને રજ્જુ માર્ગ. રજ્જુ માર્ગ એટલે દોરડાથી ચાલી શકાય તે, રોપવે પરિવહનના માધ્યમો છે. જળમાર્ગના પ્રકાર જણાવો. જળમાર્ગના બે પ્રકારો છે, આંતરિક જળમાર્ગ અને દરિયાઈ જળમાર્ગ. પરિવહનનો કયો માર્ગ સૌથી મોંઘો છે? પરિવહનનો હવાઈ માર્ગ સૌથી મોંઘો છે. પર્વતીય પ્રદેશોમાં કયો માર્ગ સૌથી વધુ ઉપયોગી છે? પર્વતીય પ્રદેશોમાં રોપવે એટલે કે રજ્જુ માર્ગ સૌથી વધુ ઉપયોગી છે. વિશ્વમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત કયા દેશમાં થઈ? વિશ્વમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત 1825માં થઈ. ભારતમાં હવાઈ માર્ગોની વિકાસની જવાબદારી કઈ સંસ્થા સંભાળે છે? ભારતમાં હવાઈ માર્ગોના વિકાસની જવાબદારી ઇન્ડિયન એરપોર્ટ ઓથોરિટી સંભાળે છે. ગુજરાતના કયા સ્થળોએ રોપવે કાર્યરત છે? ગુજરાતમાં પાવાગઢ, અંબાજી, સાપુતારા અને હવે જૂનાગઢમાં પણ રોપવે કાર્યરત છે. ભારતમાં આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો કેટલા છે? ભારતમાં 15 આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો છે.
સુએઝ નહેર બનાવનાર ઇજનેર કોણ હતા? સુએઝ નહેર બનાવનાર ઇજનેર ફર્ડિનાન્ડ દે લેસેપ્સ હતા. આંતરિક જળમાર્ગ એટલે શું? જે જળમાર્ગ દેશના અંદરના ભાગોને જોડે છે તેને આંતરિક જળમાર્ગ કહે છે. સુએઝ નહેર કયા બે બંદરોને જોડે છે? સુએઝ નહેર પોર્ટ સઈદ અને સુએઝ બંદરને જોડે છે. પન્નામા નહેર કયા બે મહાસાગરોને જોડે છે? પન્નામા નહેર એટલાન્ટિક મહાસાગર અને પેસિફિક મહાસાગરને જોડે છે. પન્નામા નહેરની વિશિષ્ટ પ્રણાલી કઈ છે? પન્નામા નહેરની જળપાસ પ્રણાલી, લોક સિસ્ટમ વિશિષ્ટ પ્રણાલી છે. સુવર્ણ ચતુર્ભુજ યોજના શું છે? આ 100% પ્રશ્ન પૂછાશે. ભારતના ચાર મહાનગરો દિલ્હી, મુંબઈ, કલકત્તા અને ચેન્નઈને જોડવા માટે જે ધોરીમાર્ગ બનાવવામાં આવી રહ્યા છે તેને સુવર્ણ ચતુર્ભુજ યોજના કહે છે. ભારતનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? તે કયા બે શહેરોને જોડે છે? ભારતનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 7 સૌથી લાંબો ધોરીમાર્ગ છે અને તે વારાણસીને કન્યાકુમારી સાથે જોડે છે. વિશ્વમાં સૌથી મોટી સડક પ્રણાલી કયા દેશમાં છે? વિશ્વમાં સૌથી મોટી સડક પ્રણાલી યુએસએમાં છે. આટલા પ્રશ્નો આપણે કરીએ, પાંચ પ્રશ્નો, એ સોરી, પાંચ પાઠ. હવે આપણે 2 માર્કના પણ જોઈ લેશું અને આના પછીના વિડીયોમાં 6, 7 અને 8 પાઠ આપણે જોઈએ. તો અત્યારે આપણે 1થી 5માં ખાસ તો આઈએમપી કયા પ્રશ્નો હતા એની ચર્ચા કરી લેશું અને એના પછીના વિડીયોમાં આપણે 6, 7 અને 8 પાઠ કરશું. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આભાર. Thank you very much.